બહુ પવન નથી તો પતંગ જગતી નથી. હેલા, પતંગ નહીં જગતી તમારી? એમ ના હાલે, આજ ઉતરાણ હે, ચગાવો. વિરાટની પતંગ ચગતી નથી હે વિરાટ? જો મિત્રો, છતમાં અહીંયા બધે તમે આમ પતંગ, ખબર નહીં આ કેમેરામાં આવે છે કે નથી આવતું, મને નથી, બહુ તડકો છે તો નથી દેખાતું. બાકી પતંગ પતંગ ને પતંગ જ છે બધે. આવા દેશ. પીપુલા પણ વાગે હેરા અમારે. છે કે નથી આવતું, મને નથી, બહુ તડકો છે તો નથી દેખાતું. બાકી પતંગ પતંગ ને પતંગ જ છે બધે. દેખાય છે તમને કે નથી દેખાતું? ઝૂમ કર્યું છે મેં, જો. એ વિરાટ, તું મારા કને પતંગ આવા દેશ. પીપુલા પણ વાગે હેરા અમારે તો. જો મિત્રો, હડા હતા બધા હડા, તો હડા ચગતા નતા, એટલે પછી હું બજારમાં ગઈ હતી લેવા પતંગ. મોટી મોટી પતંગ છે. આવી ગઈ? હજી તો હું આવી છું. હાથના મોજા લઈ આવી અને પતંગ લઈ આવી. સિયા આવી ગઈ લેવા. હાલ લઈ લે, આપણી જગ્યાએ રાખજે. હો? હવે ચગાવવાની મજા આવશે.
જુઓ મિત્રો, છોકરાઓને ક્યાં ચગાવે છે, પતરા માથે ચગી. આવી રીતના ન ચગાવાય, આ એમની બેદરકારી કહેવાય આમ તો. પતરા માથે અને એનાય માથે પારી છે, એના માથે દેખાય છે તમને. બહુ મોટા છોકરા નથી, એવા બહુ બુદ્ધિશાળી નથી, સમજદાર નાના છે. એમાંય પહેલે માળ નહીં બીજે માળે છે, બહુ દૂર છે, પણ આવી રીતના ન ચગાવાય. બધા અત્યારે સૌ સૌના ધાબા ઉપર જ છે. કોઈ આજુબાજુ વાળા ધાબામાં જતા રહે તો કોઈ ના ન પાડે. વિરાટની પતંગ એટલી એટલી ચગે બસ. <laughs> સી આવી ગઈ છે. છોકરાઓ પતંગ ચગાવીને થાકી ગયા લાગે. બાબુ ચગ ગઈ. જો મારે મેલાવાની છે. જો તો. તો આવું તો આવી છે. કઈ સાઈડ જવું? એને જ મેં ઘણું કીધું. મેલાવો. ચગી ચગી, વિરાટની પતંગ ચગી ગઈ.
વિરાટનો અડો ઉડ્યો, એ અડો ગયો. હે વિરાટ,
એને હડો કહેવાય.
એને અડો કહેવાય, અડો, વિરાટનો અડો.
આ વિરાટનો હડો.
વિરાટનો અડો ઉડે ને પડે હેઠો આવીને.
વિરાટ કા હડા.
આરતીબેન આવી ગયા છે ઉત્તરાયણ કરવા.
હા, હાલો તો હવે આપણે જઈએ છત ઉપર પતંગ ચગાવવા.
પકડ દો. કે પણ કરાઈ ગઈ.
સુરેશને અંદર પૂરી નાખ્યા.
તમે આવી ગયા? અમે આવી ગયા છો. લે, આની પતંગ તો ચગી ગઈ. ચગાવી દીધી. હા, હે ઈ તો સાચી વાત, આપણાથી હું ચગે કા? હે હા હો. ઉડે મારી પતંગ ઉડે રે. આરતી ને આવી ગયા છે. આરુણ કેમ ના લઈ આવી હિયાંશી?
આરુ ના આયો, આરુ નાની ઘરે રહ્યો. હવે ગીત વાગે ને તો
તું રમ. ડીજે તો આ છે જ મોટા, ગીત વગાડવાનું બાકી છે. શૈલેષ
તું વિડીયો બનાવજે.
ને કે ગાય, તમે ગાઓ એટલે આરતી રમે.
ના ના, વગાડશે ને ભાઈ.
સાચી વાત ને મિત્રો? પતંગ ચગે છે, હવે ડીજે વગાડવાના છે. આ ભાઈ ડીજે વગાડે એટલે રમીએ, પછી બધા ગરબા લઈએ આપણે. ચાય પી લીધી છે ને અડધા પીવે છે. જો મિત્રો, ચાય આવી ગઈ છે અમારે. આ છોકરી ચાય પીવે હે? હે, ચાય પીસ તું? એને ચાય નથી દેવાની, છોકરાને ચાય નહીં દેવાની. હો, બોલ તો ખરી. ઈ તો રોજ આવે નહીં તમારા ઘરે? નહીં, તું આવો ને. મેં કીધું આ નનકી નનકી, અહીંયા તો બધા મોટા હે ને, આ નનકી નનકી છોકરી ચંપલ પડી હે બારે. ઈ આવે ને? હા, કોણ હે ઈ? હે, પેલા ખાવા દે ને બચારીને. નહીં, આ અમારું ડીજે છે મોટું મોટું, હમણાં ધુબાકા થાશે, વાગે એટલી વાર હે.
હે, લાઈટ ગઈ? અરે, મેં કીધું આ કેમ હજી વાગતું નહીં? આ થાકી ગયા સુરેશ. કાં તમે કેમ થાકી ગયા? અરે, અહીંયા તો મેચ આવી ગઈ લ્યો. હા, સુરેશને મેચ આવી ગઈ, મેચ જોવા મંડી ગયા. વિરાટ થાકી ગયો? કેમ નહીં ચગતી પતંગ? પછી હાલો, વિરાટને કાંઈક કામ હે, ઘરે જવું હે.